જૂનાગઢની મુક્તિ ચળવળના વીર સૈનિક સ્વર્ગસ્થ દુર્લભભાઈ નાગ્રેચાના વારસાને મુખ્યમંત્રી દ્વારા સન્માન. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. જૂનાગઢથી અમારા પ્રતિનિધિ સુલતાન ચૌહાણ પાસેથી મળતી માહિતી મુજબ, જૂનાગઢને મુક્તિ આપવા માટે આરજી હકુમતના લડવૈયાઓએ આપેલું યોગદાન ઇતિહાસના પાનાઓમાં સોનાના અક્ષરે લખાયેલું છે. દેશ પ્રેમથી પ્રેરાયેલા આ ચળવળમાં નામી અનામી વીરોએ માતૃભૂમિ કાજે બલિદાન આપ્યું હતું, તે આજે પણ સોરઠની ધરતીમાં ધબકતું રહે છે. આરજી હકુમતની સેના સાથે જોડાયેલા જૂનાગઢ જિલ્લાના બિલખાના વતની સ્વર્ગસ્થ દુર્લભભાઈ નાગ્રેચાએ ગુપ્તચર વિભાગના વડા તરીકે અગત્યની ભૂમિકા ભજવી હતી. તેમની ટુકડીએ નવ રાજવી ગામનો કબજો મેળવી જૂનાગઢને સાચા અર્થમાં સ્વતંત્રતા આપવામાં ઐતિહાસિક યોગદાન આપ્યું હતું. આવી વીરતા અને દેશપ્રેમની વારસાગાથાને આજે ફરી એકવાર યાદગાર બનાવવામાં આવી છે. સ્વર્ગસ્થ દુર્લભભાઈ નાગ્રેચાના પુત્ર શ્રી જગડુશા નાગ્રેચાનું જૂનાગઢના ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી માનનીય મુખ્યમંત્રી દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ સન્માન પ્રસંગે શ્રી જગડુશા નાગ્રેચાએ જણાવ્યું હતું કે આજે મારા પિતાશ્રીના બલિદાન અને દેશ સેવાની કદર રાજ્યના સર્વોચ્ચ સ્તરે કરવામાં આવી છે. આ અમારું સર્વોચ્ચ ગૌરવ છે. હું હૃદયપૂર્વક માનનીય મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરું છું. જૂનાગઢની આઝાદીની ચળવળમાં આરજી હકુમતના લડવૈયાઓના યોગદાનને યાદ કરાવતો આ પ્રસંગ સમગ્ર સોરઠ પંથક માટે ગૌરવની પળ બની રહ્યો છે. રિપોર્ટર સુલતાન ચૌહાણ, Sahaj News, Junagadh.